ગુરુદેવ, એક પ્રશ્ન એ હતો, સમાજના ઉત્થાન માટે કે સમાજના લાભકારી માટે જે કંઈ ક્રિયાઓ થતી હોય જેમાં પાપ ક્રિયાઓ સામેલ હોય, ધારો કે કિસાન છે એ અનાજ પકવે છે તો એમાં એ ઘણી જગ્યાએ પાપ છે, મચ્છી માર છે તો એ માછીને મારે છે અને લોકોનું પેટ ભરે છે તો એમાં ઘણી જાતના પાપ છે, શિકારી શિકાર કરે છે તો એમાં ઘણી જાત, તો એ પાપનું રૂપાંતર કેવી રીતે થાય છે? એ વ્યક્તિઓનામાં એ ક્રમે ક્રમે આવે છે કે એ આખા સમાજ વતી આખું ભોગવે છે?
વાહ, આ બહુ સરસ પ્રશ્ન છે. આ આમ તો એકાઉન્ટના અલગ અલગ પ્રકાર હોય, એક અગિયારમાનું હોય, એક બારમાનું હોય, એક બીકોમનું હોય, એક સીએ. આ ચાર્ટર્ડ એકાઉન્ટન્ટના બધા પ્રશ્નો છે કે એ બેલેન્સ શીટ બને લાસ્ટ ત્યારની, એમાં ઋષિમુનિઓએ પૂર્ણ જ્ઞાનના આધારે ભાગ પાડ્યો. એક સ્વરૂપ હિંસાનો ભાગ, આ ભાવ છે. આપણે જે રોજબરોજ જીવીએ છીએ એમાં હજારો આપણાથી નાના અને અસમર્થ જીવોની બલિ દેવાઈ જાય છે આપણાથી જ. આપણે સમજી નથી કરતા, પણ આપણે શાકઈ બનાવીએ છીએ તો એનામાં જીવ તો છે જ, એ જીવ તો છે જ. તો એમાં પણ આપણે આ કેમ કે આપણા જીવતા રાખવા માટે આયુર્વેદની વનસ્પતિઓ છે, હજારો વનસ્પતિઓનું કચરઘાણ થાય ત્યારે આપણો એક પાવડર બને, સમજતો ન બને એમ. એને એક કન્સેપ્ટ આવ્યો સ્વરૂપ હિંસાનો, કે કેટલીક વસ્તુઓ તમારે કેટલાક જીવોના આધારે કરવી પડે છે. એ કરવી પડે છે એટલે આપણું દાયિત્વ નક્કી કરવામાં આવ્યું કે ભાઈ એટલા જીવોને આપણાથી અમુક લાભ તો થવો જ જોઈએ તો સરભર થાય, એ જો ન થાય તો સરભર ન થાય. એટલે એનો એક આવ્યો ભૂતનો કન્સેપ્ટ. એટલે આપણે ત્યાં એક આવ્યો ભૂત યજ્ઞ, કે નાના નાના જીવોને પણ એ એને ઉપકાર કરવા માટે બચાવવાના એવું નહીં. એને કીડીને આપણે પેલું કીડિયારું પૂરીએ, ગાયને ઘાસ આપીએ, કૂતરાને રોટલી આપીએ, ઉપકાર કરવા માટે નહીં, પણ એને જીવવાનો અધિકાર આપણે છીનવીએ છીએ આપણા જીવવા માટે. એનો ક્યાંક તો આપણે અધિકાર છીનવાઈ જાય છે. એટલે પેલી તો વસ્તુ આવે એને સ્વરૂપ હિંસા કહેવાય, બરાબર છે. હવે વાત માછલાની આવી ત્યાં આખો પ્રશ્ન અલગ છે, બરાબર. જેના આધારે આપણું જીવન સંકટમાં આવે એ તો સ્વરૂપ હિંસામાં આવે. જેવી રીતે અન્ન છે તો અન્ન તો એવું છે, બરાબર છે. અમુક ઔષધિઓ પણ એવી છે, બરાબર છે. પણ એવું નથી પછી પ્લસમાં કે એવું પણ ઓછામાં ઓછી ઇન્દ્રિયો વાળું થયું એટલે આયુર્વેદે વનસ્પતિઓને પાસ કરી. કેમ? તો કે આપણે જ્યારે એના ઉપર જીવીએ છીએ કે શાક સુધારીએ છીએ ત્યારે એનો જીવ જાય છે, પણ એને દુઃખ નથી થતું. કેમ? તો કે એને ફિલિંગ માટેની ચાર સેન્સ નથી, એક જ ઇન્દ્રિય છે, એનું ખાલી શરીર છે અને પ્રાણ છે બહુ તો, પણ મનોમય કોષ નથી. પ્રાણી, પશુ ઇત્યાદિને તો મનોમય કોષ છે અને ઇન્દ્રિયો આને એક જ છે, આપણે સ્કિન જ છે, વાચા નથી, ઘ્રાણેન્દ્રિય નથી, ચક્ષુરેન્દ્રિય નથી ને શ્રોત્રેન્દ્રિય નથી. માછલીને પાંચે પાંચ છે, એટલે શાકને કરવું ને માછલીને મારવી બેયમાં બહુ મોટો ફરક છે. કેમ કે ઓલી તડપે છે, જ્યારે તમે એને પાણીની બહાર કાઢો ત્યારે એ એક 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 ડેવલપ્ડ થયેલો જીવ છે. એ બેયમાં બહુ મોટો ફરક છે. બે જીવ સરખા નથી. એકને જો કાંઈ નથી, કેમ કે એકની અવસ્થા જ એવી છે અને એનું આયુષ્ય એવું છે. તમે શાકને ન સુધારો તો શાક બે દિવસમાં મરવાનું જ છે, પણ માછલીને ન મારો તો માછલી બે દિવસમાં નથી મરવાની. તમે એક અપામાર્ગને ન ઉપાડો, અપામાર્ગ એક વનસ્પતિ થાય આયુર્વેદની, એને તમે આજે ન ઉપાડો તો ઓટોમેટિક જેવો શિયાળો પૂરો થાય, ઉનાળાનો તાપ આવે, તાપમાં ન રહી શકે એટલે સુકાઈ જ જવાનું છે. તો એ નક્કી જ છે કે બે દિવસમાં પૂરું એમ, તો એ લઈ લીધું એટલે ખાલી બે જ દિવસનો ફરક પડ્યો. પણ માછલીમાં એવું નથી. એટલે એને આધારે જેટલી સેન્સ ડેવલપ હોય એટલું એને ફિલિંગ ડેવલપ આવે, જેટલું ફિલિંગ ડેવલપ આવે એટલો અપરાધ આપણામાં વધારે આવે. એટલે સ્વરૂપ હિંસામાં જેને આધારે આપણે જીવીએ, જે કરવું જ પડે, એના વગર અસ્તિત્વ ખતરામાં આવે એટલું જ કરવાનું. એ પણ ઋષિમુનિની સ્તરની વ્યક્તિ તો એમાં પણ ખૂબ સંયમિત, એમાં પણ ગમે તેમ ન વાપરે. અને વ્યક્તિનું માપ કાઢવું હોય ને તો કમાઈશ કેટલું એનાથી કાઢવાનું જ નહીં, વાપરે ક્યાં ને કેટલું એનાથી જ વ્યક્તિનું માપ નીકળે. ક્યાં વાપરે છે અને કેવી રીતે વાપરે, આ બેયથી જ એની ખાનદાની નક્કી થાય. આપણા ધર્મગુરુઓ જેવા પેલા નહોતા કે જેની અડધી અડધો કલાક કલાક બહાર આવે પ્રવચનમાં, ભક્તોને ઘરે પગલા કરવાના, પછી ખરીદી કરવા વયા જાય બહાર બજારમાં કે કપડાં જોઈ, સેન્ટ જોઈ, સ્પ્રે જોઈ, મેકઅપનો સાધન, એવા ન હોય. એને પણ ખબર હોય મારું જીવન ઓછામાં ઓછી વસ્તુઓથી ચાલવું જોઈએ. મારે પ્રભાવિત ઘડિયાળો બતાવી ન કરાય, સોના પહેરી ન કરાય કોઈ પ્રભાવિત, તો એ સોના જ પ્રભાવિત થાય, વિચારથી ન થાય. પ્રભાવિત કરવાનું માત્ર એક જ સાધન છે, વિચાર અને ચારિત્ર, જ્ઞાન. આનાથી થાય તો એને એક ડગલું જીવન વિકાસના ક્રમમાં આગળ લઈ જઈ શકે. એટલે આ બહુ મહત્વનો ભાગ છે. હિંસાનો આ ભાગ ત્યાં આવે છે કે જ્યાં તમારું કન્ઝપ્શન ક્યાં, તો માછલાનો અતિશય અપવાદ છે. એ ઋષિમુનિઓએ ખોરાકની અંતર્ગત નથી લીધા, વનસ્પતિને અંતર્ગત લીધી છે. એનું કારણ એને પીડા ક્ષણિક છે અને એનું આયુષ્ય નિર્બાધ છે, એ પછીના ક્રમમાં આગળ આયુષ્યમાં જાય છે. એટલે ઈંડા ખાવા, માછલી ખાવી અને વનસ્પતિ ખાવી બેમાં બહુ મોટો ફરક છે.
માં વધારે પાપ લાગે ને માછલામાં.
હા, વધારે જ ને, એ તો તડપે.
તો એનો ઈ પેલા કહેવાય ને છે સ્ટેપલ ફૂડ કે કે માછલા બંગાળમાં દાખલા તરીકે સ્ટેપ એનો
સી ફૂડ.
મેઇન.
મૂળ મુખ્ય ખોરાક.
મુખ્ય ખોરાક
મુખ્ય ખોરાક. પણ એ મુખ્ય ખોરાક બંગાળવાળાએ કરી દીધો ને, હતો મનુષ્ય જાતિનો છે જ ને, એ તો હતો નહીં નહીં બંગાળમાં જ કે બંગાળના લોકોએ કરી દીધો, કાલ રાજકોટ વાળા કરી દે, એટલે કે કુદરતી રીતે થોડો થઈ જાય.
હતો નહીં.
દસ જણા એવું કે આ કંપનીમાં આપણે અહીં બેસીને ચા પીશું તો કંપની વાળા થોડા એને છૂટ આપે કાંઈ, તો એને દસ જણા નક્કી કરીને કરવા માંડ્યા. એટલે એ નિયમ ન થાય. પંદર પચીસ લોકો ગમે તેમ કરવા માંડે આટલા મોટા વિશ્વમાં, એનાથી એની આત્માની પ્રગતિ, એની યાત્રા, એના આત્મવિકાસ એટલા ક્ષણે તો અટકી જ જાય, કોઈ પણ વ્યક્તિ કરતો હોય, કોઈ પણ પ્રદેશ કરતો હોય. અને આમાં કેવું છે કે આટલું જેટલો જ્ઞાનનો પ્રવાહ નબળો પડે, જેટલી જ્ઞાન વગરની, વિજ્ઞાન વગરની ભક્તિ આગળ વધે, બંગાળમાં એ વધી, ઉપર ઉપરનું તમારો ઘાવ જેટલો ચામડી પૂરે ને એટલું અંદરનું વકરે. તમને ખબર છે, ડ્રેસિંગ કરવા વાળો કોઈ દિવસ આયુર્વેદનો ડોક્ટર તો એમનેમ ડ્રેસિંગ ન કરે. જો પસ અંદર હોય ને તો એ, અને એમનેમ ચામડી સીવી દે ને તો એ દસ ગણું સ્પ્રેડ થાય અંદરનું ઘાવ. પેલું એ છે કે પેલા એને રસી જ કાઢવા પડે, એ ન ગમતી ક્રિયા કરવી પડે. આપણે ગુજરાતમાં એવું થયું, ગાંડી ગેલી ભક્તિ કેટલી, જ્ઞાન વગરની ભક્તિ કેટલી, ભગવાનનું સ્વરૂપ ન જાણવાના, ન જાણતા આપણે કેટલું બધું કરીએ. જ્ઞાનની વાત આવે એટલે ભાગીએ તરત, કેમ કે કઠિન પડે. પણ આપણે કઠિનથી ભાગીએ એનાથી કઈ કઠિન સરળ ન થઈ જાય. આપણે બાળકોને ઉઠાડીને દસમામાં બેસાડીએ છીએ ને આખું વર્ષ મહેનત કરાવીએ છીએ, બેટા દસમું સહેલું નથી થતું જોજો. આપણે મુખ્યમંત્રીને એક શિક્ષણ મંત્રીને પત્ર નથી લખતા, દસમું સહેલું કરો ભાઈ, બારમું સાયન્સ સહેલું કરો, એમબીબીએસ સહેલું કરો, અમારા છોકરાને એડમિશન નથી મળતું, એવું કોઈએ પત્ર લખ્યો? પણ કેટલાય એમ નહીં કે ગીતા સહેલી કરો, મંજીરા વગાડો, ભજન ગવડાવો, સહેલી સહેલી વાતો સારી સારી પોઝિટિવ કરો, તો તો ગંભીરતા, તો આપણી ક્ષમતા ન વધે. જીવનના પ્રશ્નો એનાથી દૂર ન થાય. આપણે આપણી ક્ષમતા વધારવી પડે. અર્જુનને ભગવાને શું કીધું? તારે તારી ક્ષમતા વધારવાની છે, આ સહેલું કોઈ દિવસ ન થાય, આ યુદ્ધ છે એ સ્વીકારવું જ પડે તારે. એમાં એવું તું ન સ્વીકારે એનાથી બંધ ન થઈ જાય કઈ. એટલે આ એક મહત્વનો પાર્ટ છે કે આમાં આપણે આગળ વધવું પડે, આનું સ્વીકારવું પડે. પંચેન્દ્રિય જીવો કેટલા, ચાર ઇન્દ્રિય વાળા કેટલા, કોષની રીતે કેવી ઉત્ક્રાંતિ ભારતની દ્રષ્ટિથી, દર્શનશાસ્ત્રની દ્રષ્ટિથી, ઇન્દ્રિયોની રીતે કેવી ઉત્ક્રાંતિ, આત્માનો વિકાસક્રમ કેવો, એમાં પ્રત્યેકના ભાવો કેવા. કેમ કે આપણે જેમ અત્યારનું સાયન્સ પણ સમજશું ને તો રોગના મૂળ સુધી તો જ જઈ શકશું જો આપણે હોર્મોન્સને સમજશું, અંતઃસ્રાવોને સમજશું ને એ અંતઃસ્રાવોનો છેડો જ્યાં નીકળે તેવા ભાવોને સમજશું. તમારો એક ક્રોધ આવે અને કેટલા હોર્મોન્સ ડિસ્ટર્બ થાય, તમારો એક આવેગ આવે ને કેટલા હોર્મોનલ ડિસ્ટર્બ થાય, એ આપણે જ્યારે સાયન્સને સમજશું ત્યારે ખબર પડશે કે અધ્યાત્મનું સાયન્સની રીતે પણ કેટલું મહત્વ.